Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત વન વિભાગ અને N G O સજ્જ; ઇજાગ્રસ્ત પક્ષીઓને સારવાર માટે પશુ દવાખાના, એસટી ડેપો રોડ પર વિશેષ સેન્ટર શરૂ કરવામાં આવ્યા હતા. ડભોઈ અગાઉ ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં ઉડતા પક્ષીઓ પતંગની કાતલ દોરીથી ઈજાગ્રસ્ત ન થાય અને જો ઈજા થાય તો તેમને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી ડભોઈ વન વિભાગ દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત પૂર્વ તૈયારીઓની બેઠક યોજવામાં આવી હતી. એસટી ડેપો રોડ પર આવેલા પશુ દવાખાના ખાતે વન વિભાગ અને વિવિધ એનજીઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આયોજન આખરી ઓપ આપવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
ઉત્તરાયણનો તહેવાર એટલે ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે પતંગ ચગાવવાનો અને પતંગ લૂંટવાનો તહેવાર છે. સાથે સાથે ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. આ અભિયાનને અનુલક્ષીને ડભોઈ સામાજિક વનીકરણ રેન્જ વતી અહીં એક સ્ટોલ બનાવવામાં ઊભો કરવામાં આવેલ છે. આ સ્ટોલમાં સ્થાનિક એનજીઓ, વેટરનરી હોસ્પિટલ તેમજ વન વિભાગના સહયોગથી અહીં ઘાયલ પશુ પક્ષીઓને સારવાર આપવામાં આવે છે. તેમજ મીડિયાના માધ્યમથી વન વિભાગ તરફથી એવો અમે સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે આપણે સૌ પતંગ સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પછી ના ચગાવીએ, સિન્થેટિક તેમજ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ. તેમજ ઉત્તરાયણના બીજા દિવસે ધાબા પર કે ઝાડ પર ગમે ત્યાં દોરી લટકતી હોય તેનો નાશ કરીએ. તેમજ આપણે સૌ વન વિભાગના હેલ્પલાઇન હેલ્પલાઇન નંબર છે ઓગણીસ છવ્વીસ, એના પર કોલ કરી સહ સહભાગી બની શકીએ અને તમને કોઈક જગ્યાએ ઘાયલ પક્ષી જોવા મળે તો તાત્કાલિક બાસ્કેટમાં અથવા તો કાણાવાળા પુઠ્ઠામાં લઈને તાત્કાલિક વન વિભાગને સુપ્રત કરીએ, જેથી એક અબોલા પક્ષીનો જીવ બચી શકે છે.
અભિયાન ક્યાંથી ક્યાં સુધી ચાલુ?
દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી.